આ છે બાયલો અહીંયા અમારે અહીંયાનો.
રાતે પીવાની ભાઈ, નકર ના મજા આવે, પેટ ગુણગુણ થાય હરકી પટનું.
આ જો અમારે ત્યાંની ફેમસ.
તો ભાઈ આપણે અત્યારે વિરોચનનગરથી આવ્યા, અત્યારે અમે ડાયરેક્ટ જઈએ હાલવા. કેટલા વાગેલા? હા, 9:30 થયા. આપણે પણ કેટલા વાગે થયા હતા? 7:30 જેવું થયું તાણ આપણે અહીંથી નીકળ્યા હતા અને 9:30 થયા રિટર્ન ઘરે. તો પણ એટલો બધો રસ્તો તો બરોબર હતો, હાઈવે ગયા એટલે. અને ઠંડી ભાઈ ભાઈ અલ્લાહ, આ બધો મુનસર, આખું મુનસર તળાવ. લે બસ લે ભાઈ તું આવી જા. તો મજા આવી હતી, પણ અહીંયા જમવાનું જે હતું એ જ બરાબર હતું, એ જ ખતરનાક, એ બહુ મજા આવી મને તો જમવાની.
હા,
એટલે હવે જોઈશું બીજી વારે જવાનું થાય તો ઉપડી જ જવાનું. તો કટી એવી હતી ને ભાઈ, લુખી પી જવાની મજા હતી.
આપણે ફ્રીમાં જવાનું, ફ્રીમાં.
તારે તો ફ્રીમાં જવાનું, કેમ કે તું તો અમારે ઘરે આવી જાય, એટલે તારે તો કઈ ચિંતા લેવાની જ નહીં આવવાની.
તો તું તું હવે ભાડું તાને
તું આપે હે?
તું ભાડું આપતો નહીં, તું તો એમ કરે મને.
ભલે હું ભાડું નહીં આપતો તો હું ગણો તો ખરી જ તે ને.
હા,
અમારા ઘરના રિક્ષા બાંધે ને, હાજુ અમારા ઘરના રિક્ષા બાંધે તો હું ભાડું ગણાય, તારું છે ના ગણાય ભાઈ, બોલ તો.
હવે જાને તારું ઘરે મારું ઘરે.
હા, તારું ઘર મારું, આપણે જ્યાં કોઈનું ઘર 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 કરીએ છીએ, આગો મેલો તો આપણો ઘર છે, જેના ઘરે ઈચ્છા થાય ખાવા એવું હાલતા થઈ ગયા, કોઈ ના ના પડે. એટલું સારું છે આપણે કે ચિંતા ના આવે કોઈના ઘરે આપણે જઈએ તો, એટલું તો સારા આપણે સંબંધ છે રાખીએ. અત્યારે કોઈ કોઈના ઘરમાં નહીં કરવા દેતા, કેટલા એવા થઈ ગયા હવે તો સંબંધ હોય ત્યાં.
એ તો એવું તાને
તોય આવડો મેલો લાખ દરજ્જા હારો ભાઈ સોસાયટી કરતા તો એમ નહીં, સોસાયટીમાં તો તોય એકબીજાના ઘરમાં શું થતું કોઈને ખબર ના પડે.
મેલો તો બી સારો હે, બધા અલગ અલગ બધી નાસ્તો બધું ભેગી.
અમારા મેલામાં કોઈના ઘરે વાસણ ખકડ્યો તો આખા મેલાને ખબર પડે વાસણ ખકડ્યા, હેલો હાલો કામ થઈ ગયું કોકનું, એવું જ થઈ જાય ભાઈ. એ તો સારું આપણો મેલો તો બરોબર છે, અને એકનું કામ હોય એટલે આખો મેલો હોય ને ઊભો રહી જાય.
હા, એવું એને
અને સ્પીકર ઉતાર્યા કે નહીં?
ના ખબર નહીં હવે મને કઈ. હવે કેવું
તો કાલ અહીંયા આપણે શંકર ભગવાનને અહીંયા સ્પીકર દેવાના તો એ ચાઈ કરવાના.
ઉપરથી ઉતારશી ઓલા આપણે નથી નોતાના
અરે પણ કાલ સોમવારે હતો, કાલ હવાની તો આરતી કરવી પડે કે નહીં? સોમવાર ભાવ મહાદેવનો દિવસ એટલે
કરશે આપણે.
શી ખબર ભાઈ ઉતાર્યા હોય કે ના ઉતાર્યા હવે આપણને બહુ ખબર છે નહીં. તો ઉતાર્યા હશે તો સારું, નહીં હોય તો સવારમાં વહેલા ઉતારી લેશું અને દઈ દેશું. આપણે કેટલા દિવસથી જવાનું કહીએ છીએ મંદિરમાં, પણ જઈએ
હા, કોઈ જતું નહીં મને એમાં.
કે બપોરે આપણે ફ્રી ફાયરમાં જ ઉતારીએ તો ચાઈ જશું.
આખો જગ્યા માલે
બપોરે એક તો સોફા ઉપર બેઠા બેઠા અમે ફ્રી ફાયર રમતા હોય, કંઈ જ કરતા નહીં, બધા આમ રખડતી માં ઘરે જ બેસી રહ્યા હોય. પણ હવે જોઈએ કાલથી આપણે એક કામ કરશું, રોજ બપોરે ગામમાં જઈશું, વિડીયો ઉતારશું.
ના હોય પણ.
હા, શું ઉતારે કામ થઈ જાય, ભલે ટાઈમ લાગે, વ્યૂઝ ભલે ઓછા આવે, પણ ધીમે ધીમે કરશું, ધીમે ધીમે આગળ થશે વધારે.
હા,
એક હારે તો કોઈ થયું નહીં હજુ સુધી, એ રીતના આપણે કરશું ધીમે ધીમે ધીમે.
હવે વિડીયો કાપી
આ શહીદ બાગ
બીજો વિડીયો
બંધ હે?
બંધ.
આમાં લખેલું હોય સોમવારે રજા રહે, સોમવારે બગીચામાં રજા રહેશે. કૂદીને જશું, કૂદીને જશું.
આ તો શું તને કીધું કુદી બાલા બુઆ ઓલું ઓલું ના હોય, ચાલુ ના કેમેરા કેમેરા મૂકેલા કે આ મૂકેલા.
શું શી ખબર
આ બગીચામાં તો અમે વરસ હોય ને એટલે અમે આ બગીચામાં જ રમવા આવતા.
શું
એ
ચાલ, કાલ કાલ આવશું શાંતિ.
તારા બગીચો કેટલો સરસ કરી નાખ્યો.
કાંઈ
તો હવે ચાલુ કોના આપણો બ્લોગ લેને આવો.
તે આપણે ચાલુ છે, પણ અંદર તોય વિરમ ગામનો સૌથી ફેમસ બગીચો એટલે આ રહ્યું.
આવો અહીંયા.
બગીચામાં પહેલા કઈ જ નતું, આવું સુનસાન હતું. આ તો પછી હવે પછી આને હરખું કર્યું કે ના પછી આ હરખું કરો થોડુંક, એટલે આ કર્યું છે.
નવો નવો બન્યો હવે.
એટલે અહીંયા છોકરાને રમવા માટે જ વધારે આ કર્યું છે.
એટલે
આપણા જેવા લઠ્ઠા માટે નહીં કર્યું કંઈ.
છોકરા એટલે આપણા જેવા હો.
હા,
એટલે હા છોકરા નાના નહીં, આમાં જેવા માટે.
આપણા જેવા જે લવ બોય એવો ના હવે ભાઈ ખોટું ભાઈ, અમારે કોઈ લફડું હે જ નહીં.
હા,
અમે બંને સિંગલ લઠ્ઠા જ રહેવાના છે આખી જિંદગી, કેમ કે અમે નિયમ લીધો છે કે સિંગલ રહેવાનું, બૈરાની ઝંઝટ નહીં કરવાની.
બૈરી ગયું તેલ લેવા.
હા, એને મને એકલા હજુ વાંડા હજુ તો લાખ દરજી સારું છે, રખડવા જેવો થતો હોય છે એક ઓલું બૈરું હોય તો હાલો અમને લઈ જાવ અહીંયા, મારા પાછળ ખર્ચો કરે, એના કરતા આપણો ના કરીએ ખર્ચો. શાંતિવાળીની માને જિંદગી. આપણું વિરમ ગામનું મુંજર, આ દિલ્હીનો દરવાજો, આવી ગયું રણ રાજસ્થાન.
દિલ્હી, રાજસ્થાન, યોગા
અને એના કૂતરા પા બહુ બોલા છે, જે કઈડવા વાળા તો ખરી જ તે.
માં જુદો બી આપણું આવે પગનું.
આ ગયું ફાઈટર જેટ,
આ જો આ બધું ઝુંડું
હા
જો ટેન રોડ દેશી ગામડું.
ટેન્ક. પણ અહીંયા જે આપણે જેકેટ જોયું હતું એ સારું હતું, પણ ભાવ બહુ કીધો 1450 કીધા ને કે 1400,
હા, 600 1400 રૂપિયા દે,
હા 1450 કીધા, પણ જેકેટ એક નંબર હતું, મજા આવતી હતી. પણ આપણા પાસે એટલું બધું બજેટ નહોતું. કેટલા હતા આપણા પાસે? કઈ નતું, 40 રૂપિયા થઈ ગયા ખાલી સોડા પીવાના, બાકી કઈ જ નતું અમારા પાસે.
40 રૂપિયા.
તો સારું કર્યું ના લીધું, પણ જેકેટ સારું હતું.
આવી હતા આવી આપા આવી હતા આવી આવી હતા બધા આપણા.
આ બધું દિવસે સારું લાગે, કેમ કે અહીંયા બધી અહીંયા આખો રોડ ભરેલો હોય એટલે આ આખું ખુલ્લું હોય તો આ સારું લાગે, ના સારું લાગે.
હા, ના બધા બધા જો ને અક્ષર બધા બધા ના અક્ષર બધા અક્ષર આપણું અમારો
રાતે શું સરખું લાગે? શું અક્ષરનગરમાં જશું આપણે? લાઈટ ચાલુ કરવી પડશે તો કોમ્પ્લેક્સ કહું નીકાળવાનું કહું.
આ બધા ગોમડે બધા ગોમડે બધા કોમ્પ્લેક્સ.
આપણે થોડાક અક્ષરનગરમાં હાલ્યા જશું ભાઈ.
હા, બધા ગોમડે બનાવી આપણું.
આપણા બાપનું નહીં ને અક્ષરનગર ભાઈ,
આગા બાપુ આવું જમવું છે.
આપણા બાપનો રોડ નહીં આવે. લાય તો હું ભિયા
હા તો હા, હું ફોન નાખી દઉં લે તું પૈસા આપણ બોલતા
હાલે લે કર, લે કર, ખબર પડે હવે. તારી મને ફાટીને ચાર થઈ જાય ખબર હે.
બીજો મને બધું કામનો.
આ ભાઈ સોડા પબ જબરું સોડા પબ છે, પણ
હા, તો વિડીયો મને આ તો એડી એડી બધું કરે છે બેઠા બેઠા.
કાલે કઈ કામ નહીં. હું એમને 2 થી 3 વાગ્યું તો હું એમની જાગતો હોઉં, સોફા પર બેઠો બેઠો રમતો હોઉં ગેમ, તો એના કરતા વિડીયો એડિટ કરીશ તો સારું લાગશે કંઈક મને.
હા, તો બેઠો ચાલતો ચાલતો 2 વાગે. એ
આપણે અહીંયા આવ્યા હતા ને, હા અરે રીતે આ જ દુકાન હતી. આપણને કેટલો કીધો હતો આપણે? આનો કોમ્બો જતો રહ્યો તો એનો કેટલો કીધું હતું? શું જોવે કઈ ફાટતો ખરી
કઈ ને ખાલી જોવું.
તો બોલાવે, ખાલી ખાલી વિડીયો ચાલુ હતો. આ બજાજ ફાઇનાન્સ છે. આપણે બજાજમાં નોકરી કરીએ, કામ કરીએ.
બધું પછી હું જોઉં.
ભાઈ મારે તો નોકરી કરવાનો વિચાર જ નહીં.
બધું પછી હું જોઉં.
આપણે બાપ દાદાનો ધંધો હોય, ભેંસુનો એ બહુ હોય, આપણે કરી ખાશું.
હા, ઓલા તું જા. હા હા, ગાડી જા.
પણ ભાઈ ખાલી ખાલી એવા લોચા નહીં કરવાના, નોકરીની બાબત ઉપર નહીં જવાનું.
હા, ગાડી જા ફોન. હા, કરે ગાડી મોકલ દે.
નોકરી કરશો તો પતી જશો. હા પણ એ ખરી કે નોકરી કરશો તો મહિને મહિને પગાર આવવાનો સાચું,
હા, કશે મને એમાં શું હોય?
એ વાત સારી એકલો.
પેલા તું પછી હું કરું?
પણ દૂધમાં એને મને અઠવાડિયે અઠવાડિયે પૈસા આવે, એ ખોટું કે એ ખોટું?
જો રે તો તું કે હું કાં નો કે તું કે છૂટા
પણ તારે કાંઈ એવું કઈ, આને એવું કઈ નહીં ભાઈ, મારે છે ખાલી. શું
કઈ નહીં, જો સ્ટાર્ટિંગ લો.
હે ખાશું?
देखो, ये मेरा मिनी आईफोन अच्छा है, देखो जोरदार होगी मिनी आईफोन। ओप्पो नहीं, ये आईफोन है हमारा।
હા ભાઈ નો સૌથી જૂનામાં જૂનો હોવાને, પણ અત્યારે આવો ફોન મળતા નહીં ભાઈ, કેમ કે હાવ જૂનો થઈ ગયો હોય, અત્યારે નહીં મળતા.
मिनी हमारा फोन है યા. આ ફોન જોને હું જૂનો થઈ ગયો હવે.
બધા જૂના થઈ ગયા હી, કોઈ નવું નહીં અહીંયા.
તું શું કામ ભાઈડો નહીં, તું ભાઈડો બધાનો
હું જૂનો થઈ ગયો ભાઈ, શું કરશું હવે? બોલો શું કરવાનું? એ કે પણ આ રાતે અહીંયા આપણે આ રોડે આવીએ એટલે પબ્લિક નહીં હોતું, બાકી દિવસે કેવું હોય?
એ જોરદાર.
નકરું સાધન જ હોય અહીંયા તો મોટા ભાગે તો.
આ બાકી એ બાકી ફેમસ જગ્યા, ફેમસ વિરમ ગામ.
જે જોઈએ એ બધી આ લાઈન ને આ લાઈનમાં મળી જાય તમને. એક રેકોર્ડ, એ રેકોર્ડ કહેવાય હો આપણે ગામનો, કે જે વસ્તુ જોઈએ આ લાઈનમાં અને આ લાઈનમાં મળી જાય.
આમનો એક આ લાઈન મળી જાય, બે લાઈન છે જેમાં જે લેવું એ.
તો એ આમ જ કે અહીંયા તો આ મેડિકલ હે, ચપ્પલનું એવું બધું ખરી, પણ આ આખી લાઈન ચપ્પલ વાળા નહીં છે.
ચંપલ, કપડા, દુકાન, ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક બધી વાગે મળી જાય વાગે.
એ જબરું કહેવાય, પણ એ જોવા જેવું હે. પણ સારું એટલું ભાઈ આપણે ગામમાં લાખ દરજે, બાકી અત્યારે તો બહુ નહીં હોતું એવું.
હા
વિરમગામ અડધું વિરમગામ હવે પોપટ ચોકડી જતું રહ્યું છે, કેમ કે એ બાજુ સરખું થઈ ગયું એટલે.
હા, બધા હવે કામ ભૂલે વિરમ ગામને હવે
તો એ પોપટ ચોકડી વાળા અહીંયા આવશે હજુ,
એ તો આવે ગમે તારે વાત ઉઠતા ઉઠતા હશે,
ભલે ટાઈમ લાગશે પણ આવશે ખરી પાછા.
ઉઠતા ઉઠતા હશે
કેમ કે ભાઈ લાખ દરજે ગામમાં સારું, બહાર ના સારું, મને એટલી ખબર પડે છે.
તો તું કે મારે જવું મુજે
તારે નતું જવું?
ઈચ્છા મળી ગયો જવાની હવે.
હે ઈચ્છા મરી ગઈ તારી, કારે ઈચ્છા થઈ જ તો તારી મળવાની એમ કહું, તારી ઈચ્છા થતી જ નહીં,
અલ્લા અહીં તો આપણે કેવું પડે ને આપણે જો માટે વાળાને.
તારી ઈચ્છા જ નહીં થતી પહેલી વાત તો. ભાઈ તું શું કરીશ? અમારા જેવાની ઈચ્છા થાય કે ભાઈ થોડુંક બહાર જઈએ, પણ પછી ખબર પડે કે ભાઈ ભાઈબંધો વગર તો રહી શકવાના નહીં આપણે, ગમે એમ કરશું. અહીંયા તો એકલું રહેવું પડે સોસાયટીમાં, બધા હારે ભાઈબંધો હારે લાખ દરજે હારું, એટલે ભાઈબંધો જોડે જ રહેવા માંગીએ આપણે તો, કોઈથી અલગ નહીં થવાનું.
હા, બનાવો. હા જીશાન
ભાઈચારા ઓન ટોપ.
બોલો, એ જો કોણ ગયું? જીશાન ગયો.
ખબર નહીં ઈચ્છા નહીં હતો. આપણા રૂમનો સૌથી ડફોડમાં ડફોડ વિદ્યાર્થી, સૌથી સ્લોમાં સ્લો વિદ્યાર્થી એ રહ્યો.
આ તોતલો મારો આમાં ક્લાસનો તોતલો.
ગામની ફેમસ સોડા, ઓરેન્જ, મસાલા, કાલા ખટ્ટા
લો આ જુઓ ને,
બનાવતા રહેજો. હા, ઘરે જઈએ, ઘરે ઘરે.
વિડીયો લેતો શોર્ટમાં ના લેવાનો હોય.
હા, આજે ભાઈ, આજે આ ઘડિયાળ મારી અહીંયાની. આજે મારે સ્ટેટ
વિરમગામમાં સૌથી જાણીતી જગ્યાએ રહી. આ બીજા નંબરની જાણીતા, પહેલા નંબરની મુનસર તળાવ, આ બીજા નંબરની ટાવર રોડ.
ટાવર
તમે નાના છોકરાને પૂછો તો તમને કહી દેશે ટાવર રોડ કાં હે.
અત્યારે આ છે નવું બની ગયું,
હા, આ જૂનું, આ નવું હે, બાકી આના પહેલા ખાલી એક ઊભું જ હતું. અત્યારે આ તોડીને પછી બીજું બનાવી નાખ્યું. હવે બજેટ નતું બહુ, ખાલી ખાલી.
નવું બનાવ્યું આ બધે ઓછું પડ્યું હોય.
પણ ભાઈ એના કરતા આ નવા કરતા જૂનું લાખ દરજ્જે સારું હતું, કેમ કે કેટલું ઊંચું હતું, લાખ દરજ્જે એ સારું હતું ભાઈ.
સાચી વાત.
પણ શું કરશું હવે, સરકાર
સરકાર બહુ માથા કરે હવે, સરકાર પૈસા ખાય, મને વાત મળી.
થઈ થઈ. પેલા આ રોડ નતો હરખો.
આ રોડ બાકી બને મારા બન્યો ખબર રોડ આ શું 12 વર્ષ થઈ ગયા આ રોડ હવે બન્યો પાછો.
જો આ રોડે અહીંયા એટલો બમ્પ હતો અને એ બમ્પમાં ગયું બધું ખાડે ખાડા.
અને અહીંયા ખાડા ખાડા આ શું રોડ 12 વર્ષ થઈ ગયા ઈ પછી બને રોડ નવો, પછી રોડ બને 12 વર્ષ થઈ ગયા.
હા, કેટલો ટાઈમ થયો ભણીને, 12 વર્ષ એટલે શું કહેવાય.
અલા વિજય તને આવું માણસ તારી વિજય આયા
અને ગયા કૂતરા નગડા ભસભસ જ કરજે.
જો આ બધું છે. આ વિડીયો
તો ભાઈ સોડા પીને આવી ગયા ને હવે બધું પતી ગયું જોવાનું. હવે આપણું ઘર આવી ગયું એટલે સોફોર બેન આપણે એડિટિંગ કરશું હવે.
બરોબર ઉપર.
ઉપર આવશે બરોબર હે ને?
હા
તો બસ હવે પતી ગયું, એટલે હવે મળશું નવા વિડીયોમાં નવા કાલ. હવે ચલો, bye, good night.
ચલો, okay, bye Bye, ચલો બાય.